જૂનાગઢ શહેર અને જિલ્લામાં વરસ્યો ધોધમાર વરસાદ. માંગરોળમાં ચાર ઇંચ તો કેશોદમાં વરસ્યો બે ઇંચ વરસાદ. માળિયા હાટીનામાં પોણા બે ઇંચ તો વંથલી, મેંદરડા, જૂનાગઢ તાલુકા અને શહેરમાં પણ અડધો અડધો ઇંચ વરસ્યો વરસાદ. ધોધમાર વરસાદથી જૂનાગઢ શહેરમાં રોડ પર જળભરાવની સમસ્યા સર્જાઈ તો વિઝિબિલિટી ડાઉન થતા વાહન ચાલકો પણ મુશ્કેલી વેઠતા જોવા મળ્યા. આ તરફ માંગરોળ અને માળિયા હાટીનામાં વરસેલા વરસાદથી રોડ પર વરસાદી પાણી ભરાયા. માળિયા હાટીનાના વીરડી ગીર, કાતરાસ ગીર, દેવગામ ગીર સહિતના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો. ધોધમાર વરસાદ વરસતા ગ્રામ્ય પંથકના રસ્તાઓ પર નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા તો ખેતરોમાં પણ વરસાદી પાણી ભરાતા તૈયાર પાકને નુકસાન થયું. કેશોદમાં પણ ગાજવીજ સાથે વરસેલા વરસાદથી ઠેર ઠેર જળબંબાકારની સ્થિતિ. શહેરના પૂર્વ અને પશ્ચિમ વિસ્તારને જોડતા અંડરબ્રિજમાં વરસાદી પાણી ભરાતા વાહન વ્યવહાર બંધ કરાયો. કેશોદ શહેરની સાથે આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. ખેરસરાથી સુત્રેજા જતા રસ્તા પર વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો અટવાયા. ગ્રામજનો જીવના જોખમે રસ્તો પસાર કરવા માટે મજબૂર બન્યા. ગ્રામજનોનો આરોપ છે કે છેલ્લા બે વર્ષથી કોઝવે ઊંચો બનાવવાની રજૂઆત કરી હોવા છતાં હજુ સુધી કોઈ યોગ્ય કામગીરી કરવામાં આવી નથી. પવન સાથે વરસાદ વરસતા સુત્રેજ ગામમાં અસંખ્ય વીજ ઉપકરણોને પણ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. ચોમાસામાં વારંવાર વીજ પુરવઠો ખોરવાતો હોવાનો ગ્રામજનોએ આરોપ લગાવ્યો. ધોધમાર વરસાદથી માંગરોળના દરિયામાં પણ જોવા મળ્યો ભારે કરંટ. દરિયામાં ઊંચા ઊંચા મોજા ઉછળી રહ્યા છે તો બંદર પર ત્રણ નંબરનું સિગ્નલ લગાવીને માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. વરસાદી વાતાવરણ વચ્ચે જૂનાગઢના ગિરનારનો જોવા મળ્યો આહલાદક નજારો. ધુમ્મસ અને વાદળો વચ્ચે કુદરતી સૌંદર્યની દર્શનાર્થીઓ મજા માણતા જોવા મળ્યા.